રાજકોટ જિલ્લાના ધોરાજીની શફુરા નદી દૂષિત અને ગાંદી વેલ અને કાદવ કીચડ અને કચરા અને સમયસર સફાઈ ન થતા શફુરા નદી દૂષિત થઈ છે. ધોરાજીના ઘણા વર્ષો અગાઉ શફુરા નદીમાં વિદેશી પક્ષીઓ આ શફુરા નદીમાં પાણી પીવા માટે અને આજુબાજુમાં રહેણાંક માટે વિદેશી પક્ષીઓ આવતા હતા અને આજે પણ શફુરા નદી હાલ બે હાલ થઈ ગઈ હોય, તેથી અહીં સાફ સફાઈ સમયસર થતી ન હોય અને દૂષિત કાદવ કીચડ અને કચરા ઠલવાતા હોય તેમાં શફુરા નદી દૂષિત થઈ ગઈ છે. શફુરા નદી દૂષિત થઈ ગઈ છે અને વિદેશી પક્ષીઓ આવતા બંધ થઈ ગયેલા છે અને આજે શફુરા નદી દૂષિત થવાથી આજે શફુરા નદીમાં ઢોર ઢાખરો પાણી પીવાથી માંદા પડી રહ્યા છે તેવું ઢોર માલિકોએ જણાવેલ છે. અને યોગ્ય સમયસર તંત્ર દ્વારા સાફ સફાઈ થતી નથી, જેથી દૂષિત કચરો ગાંડી વેલનું સામ્રાજ્ય ખડકાયેલ છે, જેથી ઢોર પણ બિસ્માર પડે છે અને બીમાર હાલતમાં છે. અને સફુરા નદીમાં આવેલ કોઝવે પણ ચોમાસા દરમિયાન કોઝવે પાણીમાં ગરકાવ થઈ જાય છે. તેથી અહીં આવેલ હિન્દુ મુસ્લિમ ધર્મના ધાર્મિક સ્થળો આવેલા છે, પણ ચોમાસા દરમિયાન ધાર્મિક સ્થળોએ જવા માટે ભારે મુશ્કેલીઓ સહન કરવાનો વારો આવે છે. સ્થાનિક આગેવાન દ્વારા મીડિયા સમક્ષ જણાવાયું કે સફુરા નદીની સમયસર સાફ સફાઈ ન થતી હોવાથી મુશ્કેલીઓ ઊભી થાય છે અને આ સફુરા નદીનું કોઝવે ઊંચો પણ બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
મારું નામ વીરાભાઈ.
હીરાભાઈ, શું કે કેવું પાણી છે?
પાણી બગડેલું છે બાપા,
શું કહેશો, ઢોર પીતા હોય?
અને ઢોર પીએ તો બીમાર પડી જાય છે. અને આ પાણી કાઢી નાખો ને બીજું પાણી ભરી ગયો તો સારું કહેવાય એમ.
અત્યારે ભર ઉનાળો છે, પાણી ક્યાંય નથી હવેરામાં.
હા, અટાણા તડકાના પાણી વિના રહી શકતા નથી બાપા. ક્યાં જવું? અમારે પગર કંઈ પાવું જ પડે. હવે આમાં ક્યાં હવેડા તો છે નહીં, બીજું કાંઈ છે નહીં. શું કરવું? એટલે પાવા જ પડે. વાડીઓમાં ક્યાં પાવા જાય અટાણે? બધા લીલા ઊભો હોય, કોઈ આડામાં કેનામાં અમારે જવું?
મારું નામ આશીષભાઈ જેઠવા, સામાજિક કાર્યકર, ધોરાજી. આજે ધોરાજીમાં જ્યાં સફુરા નદી આવી રહી છે, આ નદીની અંદર ઝેરી કચરો અમુક લોકો દ્વારા નાખવામાં આવે છે, જેથી કરીને અહીંયા પશુઓ જો પાણી પીવે તો પશુઓ પણ બીમાર પડે છે. અને વર્ષો પહેલાં અહીંયા વિદેશથી પણ પક્ષીઓ આવતા હતા, પણ આ પ્રદૂષિત પાણી અને ઝેરી પાણી લીધે પક્ષી પંખીઓ પણ આવતા બંધ થઈ ગયા છે. ત્યારે આજે તમે સફુરા નદીની બાજુમાં પંચનાથ મહાદેવનું મંદિર આવેલું છે. ચોમાસામાં એવી સ્થિતિ થાય છે કે આ પુલ ઉપરથી પાણી જતું હોય છે, જેના કારણે લોકો પણ ત્યાં આવી નથી શકતા. અને આ સફુરા નદીની બાજુમાં બસોથી ત્રણસો ખેડૂતોના ખેતરો આવી ગયા છે, ત્યારે આ ખેતરમાં લોકોને જવા માટે પણ તકલીફ પડે છે. જેથી કરીને સરકાર અને તંત્રએ આના માટે ઊંચા કોઝવે બનાવવો જોઈએ, જેથી ખેડૂતો અને હિન્દુ ધર્મના લોકો જે દર્શન કરવા માટે મંદિર આવે છે એને તકલીફ ન થાય. અને તંત્રને અવારનવાર મીડિયાના લોકો દ્વારા પણ રજૂઆત કરી છે, મીડિયા દ્વારા અભિયાન પણ ચલાવવામાં આવ્યું છે નદી સ્વચ્છ કરવા માટે, પણ તંત્ર હવે આ ખાડે કાન કરી રહ્યું એવું લાગી રહ્યું છે.
અલ્પેશ ત્રિવેદીનો report, S nine news, Dhoraji. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.